ધંધુકા તાલુકાના દાદા બાપુ ધામ પચ્છમ ભાલ ખાતે આજે તારીખ અગિયાર ચાર બે હજાર પચીસ શુક્રવારે સાંજે ભવ્ય તૃતીય પાટોત્સવ અને સપ્તાહમૃત મહોત્સવ અંતર્ગત વિવિધ ધાર્મિક અને માનવ સેવા કાર્યક્રમો યોજાનાર છે. આ પાવન અવસરે નવચંડી યજ્ઞ, તૃતીય સમૂહ લગ્ન, રક્તદાન શિબિર, મેડિકલ કેમ્પ, મોગલ માતાજીની ધજારોહણ, ભોજનાલય, પ્રાર્થના હોલ તથા રસોઈ ઘરના ઉદ્ઘાટન સહિત અનેક શુભ કાર્યો યોજાશે. સનાતન હિન્દુ પરંપરા અનુસાર સર્વ સમાજની દીકરીઓના સમૂહ લગ્નનો આયોજિત કરવામાં આવ્યા છે, જે માનવ ધર્મની જ્યોતને અખંડ રાખવાના સંકલ્પ સાથે સંકળાયેલા છે. આ સાથે જ માનવ કલ્યાણ માટે રક્તદાન શિબિર અને મેડિકલ કેમ્પ પણ રાખવામાં આવ્યા છે. પાટોત્સવ નિમિત્તે ભક્તિભીના અબીલ ગુલાલ ઉડશે અને શક્તિ આરાધનાથી મહોત્સવ ગુંજશે. સંતવાણી દ્વારા વંદના અને આશીર્વાદ વહાવવામાં આવશે. આ સમગ્ર કાર્યક્રમ પરમ પૂજ્ય વીરભૂષણ ધર્મરક્ષક શ્રી વિજયસિંહ બાપુ અને મહંત શ્રીની અનન્ય પ્રેરણા અને માર્ગદર્શક હેઠળ સંપન્ન થશે. ભાલના પવિત્ર ધામમાં આજે દિવ્ય અને અપૂર્વ સ્નેહમય માહોલનું આયોજન સમગ્ર સમુદાય માટે ઉલ્લાસભેર ઉજવાશે. રિપોર્ટર સી કે બારડ.